જામનગરમાં શરૂ થયેલ સેક્શન રોડ પર આવેલ ખાનગી મોદી સ્કૂલમાં ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન આજે સવારે ઇલેક્ટ્રિક વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી અને જેથી ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો, જેમાં શાળાના સંચાલકો દ્વારા તમામ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે બહાર કાઢી લીધા હતા. જ્યારે મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે દોડી જઈ અને સમયસર શાળાની ફાયર સિસ્ટમનો ઉપયોગ કરી અને આગને બુઝાવી દેતા સર્વેએ હાશકારો અનુભવ્યો હતો.
જ્યારે ઇલેક્ટ્રિક પેનલમાં સેજ સ્પાર્ક થતાં અમે બાળકોને તરત ઇવેક્યુએશન કરીને બહાર લઈ લીધા હતા, સ્ટાફને પણ બહાર લઈ લીધો હતો અને અમારા દ્વારા આગ સંપૂર્ણપણે ઠારવાની અમે પ્રયત્ન કરેલા હતા અને તરત ફાયર બ્રિગેડમાં જાણ કરી દીધેલી હતી અને સંપૂર્ણપણે બધા જ બાળકો સ્કૂલની બહાર આવી ગયેલા હતા. સેજ સ્પાર્ક થયો એટલી જ મિનિટ.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે?
500 બાળકો.
અને ફાયર અમે
ફાયર સેફ્ટીથી સજ્જ હતી એટલા માટે તરત જ અમે બાળકોને ઇવેક્યુએટ કરી લીધા હતા અને તરત ફાયરના બાટલાથી અમે ઠારવાની અમે પ્રયત્ન કરેલા હતા.
કોઈ જાનહાની?
જાનહાની કોઈ નથી થયેલી.
પીજીવીસીએલમાં કાંઈ રજૂઆત કરી હતી આગલા દિવસે?
પીજીવીસીએલમાં આગલા દિવસે અમે સ્પાર્ક થયેલા હતા એની અમે કમ્પ્લેન કરેલી હતી, સવારના કમ્પ્લેન કરેલી હતી.
પીજીવીસીએલની ટીમ કેટલા સમયમાં આવી હતી?
એટલે તરત કમ્પ્લેન કરીએ એટલે સપોર્ટ એનો સારો હોય છે, એટલે આવી જ જતી હતી, પણ ત્યાં કારણોસર થયું આ વસ્તુ.